નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઇનરના મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. આની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. પ્લે લિસ્ટની એક વખત જરૂરથી મુલાકાત લેજો, ત્યાં ટોપિક પ્રમાણેના વિડીયો મૂકેલા છે. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી વન લાઈનર પ્રશ્નો ચાલુ કરીએ. પ્રશ્ન ચારસો એકાવન, કયા વર્ષે ભારત સંયુક્ત રાષ્ટ્રનું સભ્ય બન્યું? ઓગણીસો પિસ્તાલીસ. રેડ ક્રોસની સ્થાપના કોણે કરી? એચ દુનાન્ટ. આનંદ મઠના લેખક કોણ હતા? બંકિમચંદ્ર ચેટર્જી. દાદાભાઈ નવરોજી ભારતની કઈ કોલેજમાં પ્રોફેસર હતા? Elphinstone college, Mumbai. યુએસએની રાષ્ટ્રીય રમત કઈ છે? બેઝબોલ. આ બધા પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહેવાય. પ્રશ્ન ચારસો છપ્પન, ઇન્ડો પાક યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ઈસવીસન ઓગણીસો પાસઠમાં. સૌ પ્રથમ માર્ક્સવાદી ક્રાંતિ કયા દેશમાં થઈ? રશિયામાં. દેશના હિન્દી ભાષી વિસ્તારોમાં સૌ પ્રથમ સંપૂર્ણ સાક્ષર જિલ્લો કોને આપ્યો હતો? નરસિંહપુર, મધ્યપ્રદેશ. રાષ્ટ્રીય ચિહ્નમાં સત્યમેવ જયતે ક્યાં અંકિત છે? સૌથી નીચે. ભારતમાં ચાંદીની ઉપલબ્ધિ પ્રાચીન સંસ્કૃતિમાં શેમાંથી મળે છે? હડપ્પા સંસ્કૃતિ. પ્રશ્ન ચારસો એકસઠ, અનુરાવ સિંહનો સંબંધ કઈ રમત સાથે છે? શૂટિંગ, પિસ્તોલ. કયા શાસકે શ્રીનગરની સ્થાપના કરી? અશોક. મૌર્યકાળમાં કયા વર્ણને બ્રહ્મદેય નામની કરમુક્ત ભૂમિનું દાન આપવામાં આવ્યું? બ્રાહ્મણ. ઉડતી ચકલીની પાંખ ઓળખવીનો અર્થ જણાવો. અનુભવી હોવું. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? વિયેના. વિયેના કયા દેશમાં આવેલું છે? ઓસ્ટ્રિયા. ત્યાંનું પાટનગર કહેવાય છે. પ્રશ્ન ચારસો છાસઠ, મુઘલ સમયમાં અદાલતોની ભાષા કઈ હતી? ફારસી. મુદ્રા રાક્ષસના લેખક કોણ છે? વિશાખા દત્ત. કયો ટાપુ પક્ષીઓના મહાટાપુ તરીકે ઓળખાય છે? દક્ષિણ અમેરિકા. અબ્દુલ હમીદ લાહોરી કોણ હતા? શાહજહાંના શાસનમાં એક ઇતિહાસકાર. સોળસો અઠ્ઠાણુંમાં કયા સુબેદારે અંગ્રેજોને સુલતાની, કાલીઘાટ અને ગોવિંદપુરની જમીન આપી દીધી હતી? અઝીમ ઉસ શાન. પ્રશ્ન ચારસો એકોતેર, રામાયણના કયા કાંડમાં વિભીષણ રાવણનો સાથ છોડી રામને મળે છે? સુંદરકાંડ. પ્લેગનો રોગ શાનાથી ફેલાય છે? ઉંદર. પ્રશ્ન ચારસો તોતેર, ડેન્ગ્યુ રોગ શાનાથી થાય છે? મચ્છર. શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? ચોવીસ કેરેટ. સતી પ્રથા નાબૂદ કોણે કરી હતી? લોર્ડ વિલિયમ બેન્ટિંગના સમયમાં. નાફેડ શાના સંબંધી છે? ખેતી. ભારતના કયા રાજ્યને દરિયા કિનારો સૌથી લાંબો છે? ગુજરાત. કેટલો છે? સોળસો કિલોમીટર. પ્રશ્ન ચારસો અઠ્યોતેર. બુલેટ પ્રૂફ વસ્તુ બનાવવા શાનો ઉપયોગ થાય છે? પોલીકોરોબોનેટ્સ. યુરોપીય દેશોમાં વપરાતું એક સમાન ચલણ કયું છે? યુરો. એક યુરો એટલે અઠ્યાસી રૂપિયા. એક યુરો તમે લો તો તમારે અઠ્યાસી રૂપિયા ચૂકવવા પડે. પ્રાચીન ભારતના કયા પ્રસિદ્ધ શાસકે તેમના અંતિમ દિવસોમાં જૈન ધર્મ અંગીકાર કર્યો? અશોક. લઘુ ઉદ્યોગ એકમોમાં કથા એકમોનો સમાવેશ થાય છે? પાંચ કરોડના પ્લાન્ટ અને મશીનરી. ભારતમાં ભારતીયો દ્વારા સ્થાપિત અઢારસો એક્યાસીમાં બેંક કઈ હતી? અવધ કમર્શિયલ બેંક, જેની સ્થાપના અઢારસો એક્યાસીમાં થઈ હતી. પ્રશ્ન ચારસો ત્યાસી. દેવતાઓનો ઉપવન કયા નામે ઓળખાય છે? નંદન કાનન. નાણાકીય ફુગાવાથી બજારમાં વસ્તુની શી સ્થિતિ છે? વસ્તુ મોંઘી બને છે. તુર્કીની ઉત્તરમાં શું છે? કાળો સમુદ્ર. ઈસવીસન ઓગણીસો ચારમાં અભિનવ ભારત નામની સંસ્થા કોણે સ્થાપી? વિનાયક દામોદર સાવરકર. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં ઉદ્યોગોનો વિકાસ ન થયો ભારે ઉદ્યોગોના અભાવના કારણે. મિત્રો, આવા અઘરા પ્રશ્ન હવે આવે છે. સહેલા પ્રશ્નની આશા રાખવી નહીં, સહેલા પ્રશ્ન આવતા નથી. પ્રશ્ન ચારસો અઠ્યાસી. મધ્યકાલીન ભારતમાં મનસબદારી પ્રથા શા માટે દાખલ કરવામાં આવી હતી? વ્યવસ્થિત પ્રશાસન માટે. રાષ્ટ્રધ્વજ કેસરી રંગનું શાનું પ્રતીક છે? ત્યાગ અને બલિદાન. પંચાયતી રાજ્ય વ્યવસ્થા શાના આધારિત છે? પ્રશાસનના લોકતાંત્રિક વિકેન્દ્રીકરણ ઉપર. પ્રશ્ન ચારસો એકાણું. બેંકો દ્વારા ઓવરડ્રાફ્ટની સુવિધા કયા ખાતાવાળાને આપવામાં આવે છે? ચાલુ ખાતામાં. વિશ્વની સૌથી મોટી વ્યસ્ત નહેર કઈ છે? સુએજ નહેર. મગજની બીમારી ઓળખવામાં કઈ પદ્ધતિ વપરાય છે? ઈ ઈ જી દ્વારા. કરબલા ક્યાં આવેલું છે? ઈરાકમાં. સૌ પ્રથમ કયો ફિલ્મ કલાકાર રાજ્યસભાનો સભ્ય બન્યો? પૃથ્વીરાજ કપૂર. લગભગને ખબર હશે. મહિલા કે તો નરગીસ દત્ત.
પ્રશ્ન ચારસો છન્નું, અસ્ત થતી વખતે સૂર્ય લાલ કેમ દેખાય છે? પ્રકિરણના કારણે. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ક્લાસ થ્રીમાં આવા પ્રશ્ન બહુ જ આવે છે, એટલે આવા જ પ્રશ્ન ધ્યાનમાં લેજો. વિશ્વનો કયો દેશ અલ્પ જનસંખ્યાની સમસ્યાથી પીડાય છે? ડેનમાર્ક. વસ્તી અને ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનો દેશ કયો છે? Vatican City. વિશ્વની પચાસ ટકા વસ્તી કયા અક્ષાંશો વચ્ચે રહે છે? વીસ ડિગ્રીથી ચાલીસ ડિગ્રી ઉત્તર અક્ષાંશ. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અગિયાર જુલાઈ. કેમ કે અગિયાર જુલાઈએ વિશ્વની વસ્તી સાતસો કરોડ થઈ હતી, યાની કે સાત અરબ. તેથી અગિયાર જુલાઈને વિશ્વ વસ્તી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતા વન લાઈનર Most IMP પચાસ પ્રશ્ન. ગમ્યા હોય તો લાઈક કરજો, પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો, પ્લેલિસ્ટની મુલાકાત એક વખત ચોક્કસ લેજો. તો મિત્રો, બાય, ગુડ લક.